ચાર વર્ષ જૂની સાયટિકામાં જેમાં લગભગ અલગ અલગ ચારથી પાંચ ડૉક્ટરો બદલાવ્યા હોય અને સાયટીકા છતાંય ઠીક ન થઈ હોય અને આપણી આયુર્વેદ માત્ર ને માત્ર આપણી આયુર્વેદ દવા અને પંચકર્મ સારવારથી બે જ મહિનામાં ઠીક થઈ ગઈ હોય એવા એક પેશન્ટ જે છે મારી સાથે છે. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમને જે છે એ સાયટિકાની ફરિયાદ થઈ હતી તો એના માટે તમે તમારું ગામ કયું?
અમારું ગામ મમુઆરા, ભુજ તાલુકાનું મમુઆરા ગામ.
તો ત્યાંથી આટલે દૂર ગાંધીધામમાં તમે આપણી હોસ્પિટલમાં આપણી હોસ્પિટલમાં કઈ રીતે આવ્યા? તમને જાણ કઈ રીતે થઈ આપણી હોસ્પિટલની?
અમે સાહેબ તમારા ફેસબુક ઉપર વિડીયો જોયા તો એમ લાગ્યું કે સાયન્ટિકા વિશે જાણ્યું તો ચાલો હવે આપણે એ પણ કરીએ, કારણ કે મેં ઘણા ડૉક્ટરો બદલ્યા.
હમ હમ બરાબર. રણછોડભાઈ, જે તમે સાયટિકાની આપણા વિડીયો જોતા હતા ને એમાં જેટલા જે રીતે પેશન્ટને ખૂબ સારું થઈ જતું હતું, સારું પરિણામ મળતું હતું આપણા પંચકર્મ સારવારથી અને દવાઓથી, એટલું જ સારું પરિણામ તમને મળ્યું આપણે અહીંયાથી.
હા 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 સાહેબ, એટલું જ સો ટકા પરિણામ મને મળ્યું.
ખૂબ ખૂબ સરસ. તો રણછોડભાઈ, હવે આપણે જે છે એ લોકોને એ સમજાવવા માંગીએ છીએ કે સાયટિકાની પરી તકલીફથી શું શું પરેશાની હતી, કેવું થયું અને આટલા કેટલા ઝડપથી તમને સારું થઈ ગયું. તો એના માટે હું લોકોને ખાસ એ કહેવા માંગીશ કે ઘણા બધા ઓનલાઈનમાં આપણે અલગ અલગ વિડીયો જોતા હોઈએ છીએ, કેટલા બધા વિડીયોમાં અલગ અલગ દાવાઓ કરેલા હોય છે, પણ ખાસ વાત ધ્યાન રાખો, ઘણી વખતે લોકો આમાં છેતરાતા હોય છે. અમારી પાસે ઘણા બધા પેશન્ટ આવતા હોય, કહેતા હોય કે સાહેબ ત્યાં ઓનલાઈન દવા કરાવી, ત્યાં ઓનલાઈન દવા મંગાવી. યાદ રાખો, બીએમએસ કે એમડીની ડિગ્રીવાળા ડૉક્ટર હોય અને એમની પાસે તમારા જેવા પેશન્ટ મટાડવાના ઘણા બધા રિવ્યૂ હોય, ઘણા બધા જે છે અનુભવ હોય, ઘણા વર્ષોના અનુભવ હોય, એવા ઓથેન્ટિક ડૉક્ટર પાસે જ્યારે આપણે સારવાર કરાવીને ત્યારે જ જે છે એ સાચી ચિકિત્સા થતી હોય છે. નહીંતર ઘણી વખતે જે છે એ આપણે આયુર્વેદના નામે જે છે એ છેતરાઈ જતા હોય છે, આપણા રૂપિયા બગડે છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. એટલે આ ખાસ યાદ રાખવાની જરૂર છે. રણછોડભાઈ, તમને જે છે સાયટિકાની સમસ્યા કેટલા વર્ષથી શરૂ થઈ આશરે?
મને બે હજાર એકવીસથી થઈ હતી સાહેબ.
બરાબર. અને તો જે સાયટિકાની તમને તકલીફ થઈ, કમરનો દુખાવો ને બધું થતું હતું, એના માટે લગભગ આપણે કેટલા ડૉક્ટરને મળ્યા હશું?
કમસે કમ દસથી બાર ડૉક્ટર.
દસથી બાર ડૉક્ટર બદલે અલગ અલગ.
હા હા.
બરાબર. બધા રિપોર્ટને કેટલા કરાવ્યા અલગ અલગ જાતના?
રિપોર્ટમાં આપણે પહેલો તો એક્સરે મશીનથી એક્સરે કરાવ્યું તો ડૉક્ટરો કહે કે એક્સરેમાં તો બહુ એવું બધું આવતું નથી, તમને સાયન્ટિકા જેવું મતલબ ના કહેતા, પણ એ ઇન્જેક્શન દે એટલે આપણે રાહત થઈ જતી.
હમ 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 ઇન્જેક્શન આપતા, સીધા કમરમાં ઇન્જેક્શન આપતા તમને?
હા, કમરને કમરના ભાગમાં ઇન્જેક્શન કે આપણે દુખાવો થાય તો ગોળી આપે, પેરાસિટેમોલ ગોળીને એ બધી દુખાવાની ગોળી આપે અને પછી કમરમાં ઇન્જેક્શન આપે એટલે આપણે રાહત થઈ જાય.
ઓહો. હમ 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 હમ
પછી ધીમે ધીમે તો એમાં પરિણામ ના આવે આવે તો એ દવાના પાવરથી એક દી બે દી આવે. પછી જ્યારે અમે સમજી લો કે બે દી આરામ થયો હોય, ત્રીજી દી પાછી એ જ હાલત થઈ જાય. પછી અમારે સમજી લો કે ઘરેથી નીકળીએ ઉઠીએ ઉઠીએ એટલે એક સાઈડ દુખે, તો એ ધીમે ધીમે આગળ ચાલીએ તો અમે અડધો કિલોમીટર ચાલીએ, પાછા એમ થાય કે અહીંયા બેસી રહીએ
એટલે માત્ર તમે અડધો કિલોમીટર ચાલી શકતા, બરાબર ને?
બસ. પછી ક્યાંય ઊભું હોય તો કમસે કમ એમ થાય કે પાંચ મિનિટ ઊભી, પછી એમ થાય કે હવે બેસી જ જઈએ, કારણ કે નકર એમ થાય કે ચક્કર જેવું થાય, આખું મતલબમાં શરીર જ એમ કહી દે કે તમે હા ઊભા ન રહી શકાય, કે છે કે કે હવે બેસી જ જઈએ અથવા તો સૂઈ જઈએ.
ઊભા ના રહી શકાય. બરાબર. હમ અને તમે જે અલગ અલગ એમઆરઆઈ ને રિપોર્ટ ને એમાં લગભગ કેટલો ખર્ચો કરી નાખ્યો દવાઓમાં ને કરતા?
ખર્ચો અમે પચાસ સાઠ હજાર રૂપિયા ખર્ચો કરી નાખ્યો.
બરાબર. અલગ અલગ ખર્ચો થયો અને છતાં જે છે પછી પરિણામ શું?
પરિણામ જીરો જ આવ્યો, પરિણામ ના આવ્યો.
બરાબર. દુખાવાની ગોળી ખાવ તો સારા રાહત લાગે.
દુખાવાની ગોળી ખાઈએ તો કસરતો કરી, પછી ઇલેક્ટ્રિક આપણે જે કરંટો આપીને આપણે જે કરે કસરત, આ ફિઝિયોથેરાપી, પછી હા દેશી પાટા પણ બાંધ્યા આપણે.
હમ એ કર્યું ફિઝિયોથેરાપી અને દેશી પાટા બંધાવ્યા. બરાબર. તો એ બધી અલગ અલગ દવાઓ કરી તમે, તો એમાં દેશી દવા તમે ક્યાંક કરી હશે તો ગરમ એ પડતી હશે, ગરમ?
હા, દેશી દવા બહુ ગરમ, ઘણી વાર તો ચક્કર આવી જાય એવી ગરમ પડી.
હા, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે એવા ડૉક્ટરને ખાસ મળવું જરૂર છે. બધા જેટલા પણ દર્દી મારી પાસે આવતા હોય છે અને એ લોકો આયુર્વેદનું નામ એ રીતે બી જતા હોય છે કે દેશી દવા ગરમ પડે છે. ખાસ યાદ રાખો, જો તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ દવા કરાવો છો અને જો દવા તમને ગરમ પડે છે, એનો મતલબ કે તમારી પ્રકૃતિ પ્રમાણે દવા નથી થઈ. દવા સ્ટોપ કરો અને એવા ડૉક્ટરને મળો કે જે તમારી પ્રકૃતિ પ્રમાણે તમારી દવા કરી શકતા હોય. તો આપણે અહીંયા તમે આવ્યા અને લગભગ આપણે જે છે એ બે મહિના દવા કરી, પંચકર્મ સારવાર કરી, તો કેટલા ટકા સારું લાગે તમને?
બે મહિના હા પંચકર્મ. મને સમજી લો ને પહેલા મહિનામાં જ એંસી ટકા આપણે ફાયદો થઈ ગયો.
બરાબર.
પછી પંદર દિવસ પછી લગભગ અત્યારે મને પંચાણું ટકા ફાયદો થઈ ગયો.
ઓલમોસ્ટ હવે તકલીફ સાવ ઓછી થઈ ગઈ.
ઓલમોસ્ટ પંચાણું ટકા થઈ ગઈ.
હવે તમે પહેલાં જેમ તમે ગાડી ન ચલાવી શકતા કે તમે ચાલી ન શકતા, હવે કેટલું ફાયદો થઈ ગયો એમાં?
હા, ચાલી ન શકતો. હવે પંચાણું ટકા હું ચાલી શકું કમ્પ્લીટ, ગાડી કમ્પ્લીટ. વજન ઉપાડવું હોય તો અત્યારે ત્રીસ કિલો આરામથી હું વજન ઉપાડી લઉં. પહેલાં મારે પાંચ કિલો વજન ઉપાડવું હોય તો એ કમરમાં દુખાવો થાય, વળું તો દુખાવો થાય, એક સાઈડે સૂઈ જાઉં તો એક સાઈડે પડખામાં દુખાવો થાય.
હમ હમ એનો મતલબ કે હવે
એ મારે અત્યારે નેવું ટકા ફાયદો થઈ ગયો છે.
હવે તમે તમારી કમરનું પહેલાં કરતાં સ્ટ્રેન્થ વધી ગઈ એમ, કાંઈ પણ કામકાજ કરવાની કે એની બધી.
હા, કાંઈ કામ કરવું હોય તો એમ થાય, એમ વિશ્વાસ આવી જાય કે હું કરી શકીશ.
બરાબર છે. જો મારી તમારી હિસ્ટ્રી બધી મારી પાસે છે, ઘણી ઘણી બધી અલગ અલગ દવાઓ કરી હતી અને ઘણા બધા રિપોર્ટ્સ પણ કરાવ્યા હતા અને કેટલાય સમયથી જે છે હેરાન હતા. તો તમે એ જુઓ કે છેલ્લા ચાર વર્ષમાં તમે અલગ અલગ દવાઓ કરી, એમાં જે તમે પરિણામ મળ્યું એના કરતાં માત્ર ને માત્ર આપી બે મહિનાની દવાને પંચકર્મ સારવારથી તમને એટલું બધું સારું થઈ ગયું, એના કેટલું સારું થઈ ગયું?
નેવું ટકા સીધો બે મહિનાની અંદર ફાયદો થઈ ગયો.
જે એટલા ચાર વર્ષથી તમે હેરાન થતા જેમાં કાંઈ ફાયદો ફાયદો નહોતો લાગતો.
હા, ચાર વર્ષથી હું હેરાન થતું હતું, દવાખાના બદલ્યા, કેટલા હેરાન થઈ ગયા.
બરાબર,
ઘણીવાર એમ થાય કે હવે દવાખાનામાં દાદરા નહીં ચડાય મારાથી, એવી હાલત થઈ હતી.
એટલી હદે તકલીફ થતી.
એમ થાય કે હવે આ દાદરા ચડીશ તો કેમ થશે, ઝંઝડાટી આવે આખા શરીરમાં.
હવે આપણા બે માળના દાદરા આમ ચડીને આવી શકે ને?
હવે તો કમ્પ્લીટ કમ્પ્લીટ ચડી જાય છે ને ઉતરી જાય છે. એટલે હવે સમજી લો કે પાંચથી દસ ટકા જ રહ્યું છે, તે તમારે એક મહિનાનું કોર્સ ને દવા છે, એમાં ફાયદો થઈ જશે સો ટકા.
બરાબર. આપણી પંચકર્મ સારવાર જે તમે કરાવી હતી એમાં તમને કેવું રહ્યું શરીરમાં? લોકો એવું વિચારતા કે પંચકર્મથી નબળાઈ આવી જશે કે થાક લાગી જશે, તમને કેવો અનુભવ થયો? સૌ સ્ફૂર્તિ લાગી?
પંચ પંચકર્મથી જ મને બધું ફાયદા થયા શરીરની અંદર.
હમ
બધા શરીરની અંદર થકાન હતી, અશક્તિ હતી, એ ઘણી બધી ફાયદા થયા એમ પંચકર્મથી.
બરાબર. ખાસ તમારા માધ્યમથી લોકોને એ પણ સમજાવવા માગું છું કે એવા પંચકર્મ તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરો તો પહેલે પૂછો કે આનાથી મને નબળાઈ તો નહીં આવી જાય ને, મને થાક તો નહીં લાગી જાય ને, કે મને વધારે પ્રમાણમાં રોગ વધી તો નહીં જાય ને. ઘણી વખતે પંચકર્મના નામે એટલી બધી મુશ્કેલી થઈ જતી હોય છે કે લોકો ગેરમાર્ગે દોરાય છે અને વધારે પડતી નબળાઈ આવી જાય છે. જ્યારે આયુર્વેદમાં ચરક સંહિતામાં સ્પષ્ટ કહ્યું છે કે બલનો હાર્સ એટલે કે ક્યારે પણ તમારું શરીરમાં નબળાઈ ના આવી જોઈએ તો જ એ પંચકર્મ સારવાર સાચી છે. અને આપણી પંચકર્મ સારવારમાં દિવસે દિવસે વ્યક્તિને સ્ફૂર્તિ થતી જાય છે, જે રણછોડભાઈ ઉપર જાણી, કારણ કે રણછોડભાઈ પહેલાં આવ્યા હતા ત્યારે અનેક પ્રકાર નબળાઈની ફરિયાદ હતી, થાક લાગે, બેચેની જેવું અનુભવાય, આખો દી આળસ જેવું લાગે. હવે એ બધી વસ્તુ લગભગ ઓછી થઈ ગઈ.
એ બધી નેવું ટકા ઓછી થઈ ગઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ રણછોડભાઈ. રણછોડભાઈ, તમારા જેવા અનેક પ્રકારના દર્દીઓ છે કે જે લોકોને તમારા જેવી સાયટિકાની તકલીફ છે, નિદાન નથી થતું, તો એવા લોકોને તમે આપણી હોસ્પિટલના માધ્યમથી આપણા હોસ્પિટલના સર્વ સર્વિસ અને આપણા ટ્રીટમેન્ટ વિશે શું કહેવા માગશો?
હું તો એ જ કહેવા માગું છું કે તમારે સાયન્ટિકા હોય, શરીરમાં નબળાઈ હોય તો ક્યાંય દોડવાની જરૂર નથી. ગાંધીધામમાં સંજીવની હોસ્પિટલ છે, અહીંયા આવી જાઓ, તમને સો ટકા રિઝલ્ટ મળશે. આ મારો વિશ્વાસ છે, પોતાનો જાત અનુભવ છે, જે મેં આ બે મહિનામાં જાણ્યું. નકર હું બહુ દોડ્યો, પૈસા બરબાદ થયા, પણ રિઝલ્ટ ન મળ્યું.
હમ ખાસ જરૂરિયાત એ છે કે જ્યારે આપણે સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ થાય, જે તમારા તાસીરને જાણે, તમારા રોગને જાણે, અને એ ટ્રીટમેન્ટ થયા પછી જે ખરેખર ફાયદો થાય છે એમાં બેનિફિટ મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ રણછોડભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.